નમસ્તે મિત્રો, અત્યારે માર્કેટની અંદર દરેક વ્યક્તિની નજર રહેતી હોય તો એ ટ્રમ્પના સ્ટેટમેન્ટ ઉપર છે કે એની સાથે આપણા માર્કેટની અંદર કે એટલે આપણે ગવર્મેન્ટ દ્વારા કોઈ પણ રિપ્લાય કેવો મળે છે કે શું રિપ્લાય મળે છે કે જે ટ્રમ્પ દ્વારા સ્ટેટમેન્ટ અલગ અલગ આપવામાં આવે છે કે જે રીતનું ટ્રમ્પ દ્વારા કહેવામાં આવેલું કે પચીસ ટકાનો tariff એ આપણા ઇન્ડિયન માર્કેટ ઉપર લગાડશે કે અલગ અલગ બિઝનેસ જે કરી રહી છે ત્યાંથી જે પણ માર્કેટની અંદર કંપનીઓ છે જે એક્સપોર્ટ કરી રહી છે એના ઉપર પચીસ ટકાનો tariff. ત્યારે જે રીતે માર્કેટ ધારી રહ્યું હતું કે પંદરથી વીસ ટકાનો tariff આપણને મળી શકે, પણ એની જગ્યાએ પચીસ ટકાનો tariff અને ઉપરથી એવો પ્રશ્ન કે જે પણ દંડ પણ લાગી શકે, એટલે પેનલ્ટી પણ લગાડી શકે એમ છે કે એના માહોલ સાથે સૌથી મોટી કંપનીઓ અને સાથે માર્કેટની અંદર લીડિંગ કંપનીઓ કે જે ફાર્મા ક્ષેત્રથી અને IT ક્ષેત્રથી કે બહુ મોટો બિઝનેસ છે એના અમેરિકા સાથે સંકળાયેલો છે કે આજના દિવસે પણ ફાર્મા ક્ષેત્રની કંપનીઓની અંદર સારું એવું પ્રોફિટ બુકિંગ એટલે કે ડાઉનફોલ જોવા મળી રહ્યો છે કે જે રીતે અમેરિકાના ટ્રમ્પ દ્વારા એક ચિઠ્ઠી પણ દરેક કંપનીઓને લખવામાં આવેલી છે કે આપના દ્વારા જે પણ ભાવ ફાર્માની કંપનીઓના જે પણ અલગ અલગ દવાઓમાં લગાવવામાં આવે છે એની અંદર ઘટાડો કરો, કે આ સાથે IT ક્ષેત્રની અંદર પણ સારો એવો ડાઉનફોલ પણ જોવા મળી રહ્યો છે કે એક નજર આ બંને ક્ષેત્ર કે જે વધારે પડતો બિઝનેસ ત્યાં કરી રહી છે એની સાથે એવા માહોલની અંદર સારા નંબર રજૂ કરતી કંપનીની અંદર પણ સારો એવો જમ્પ પણ જોવા મળ્યો છે કે જે ડોમેસ્ટિક રહીને IT ક્ષેત્રથી જ બિલોંગ કરતી કંપની છે કે એના વિશે પણ વાત કરવી છે. તો મિત્રો, ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરો છો Gujarati Investor ચેનલની તો અંત સુધી વીડિયો જોજો તો મિત્રો તમને આમાંથી કંઈ શીખવા મળતું હોય, જાણવા મળતું હોય તો તમારા મિત્રો સાથે શેર કરો, વીડિયો લાઇક કરો અને તમારા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે પોઈન્ટ ઉપર આગળ વધીએ એ પહેલાં વાત કરીએ તો થોડી એવી ટ્રમ્પ માહોલની કે ટ્રમ્પ દ્વારા અલગ અલગ લેવલે થી સ્ટેટમેન્ટ જોવા મળી રહ્યા છે. ઇન્ડિયન ગવર્મેન્ટ ઉપર પૂરેપૂરું પ્રેશર અલગ અલગ રીતે આપી રહ્યા છે કે જે રીતે પાકિસ્તાન સાથે પણ સંકળાઈને એ ડીલ પણ કરવા તૈયાર છે અને એ સાથે રશિયા સાથે ન કોઈ પણ પ્રકારનો ટ્રેડ કરવા બાબતે પણ જણાવી રહ્યા છે. જ્યારે ક્રૂડ ઓઇલ ક્ષેત્ર જોશો તો મિત્રો સારું એવું ક્રૂડ ઓઇલ આપણે ઇન્ડિયા અને ચાઇના દ્વારા લેવામાં આવતું હોય છે કે જેનો બિઝનેસીસ આપણા ક્રૂડ ઓઇલ ઉપર સાથે સંકળાયેલા છે. પણ એક બાજુ પાકિસ્તાન સાથે ડીલ કરીને એ પણ જણાવે છે કે આવનારા સમયની અંદર અમે પણ ત્યાંથી ક્રૂડ ઓઇલ લઈને ઇન્ડિયાને પહોંચતું કરશું. એક બાજુ એવું પણ સ્ટેટમેન્ટ આપણને ન્યૂઝ પણ જોવા મળ્યા છે કે રિપોર્ટ દ્વારા કે અમેરિકાની કંપની જે ગૂગલ છે એ ઇન્ડિયાની અંદર છ બિલિયન ડોલરનું ઇન્વેસ્ટમેન્ટ કરી શકે છે કે જે ડેટા સેન્ટર ઉપર છ બિલિયન ડોલરનું ઇન્વેસ્ટમેન્ટ કરશે અને વન ગીગા વોટ સુધીનું આ ડેટા સેન્ટરનો પ્લાન કરી રહી છે. જ્યારે ઓલ ઓવર જુઓ તો અમેરિકન કંપનીઓનું પોઝિટિવ વ્યૂ આપણા ભારત પ્રત્યે રહેલું છે, ત્યારે અલગ અલગ ક્ષેત્રની જે પણ કંપનીઓ જે એક્સપોર્ટ કરીને કામ કરી રહી છે એ બધાના શેરોની અંદર તમને પ્રોફિટ બુકિંગ જોવા મળતું હોય કે એ ડરનો માહોલ જોવા મળી રહ્યો છે.
એવા સમયે જો તો આ એક શોર્ટ ટર્મ એક પેનિકનો માહોલ તો છે જ, પણ એનાથી ડરીને કે કોઈ પણ કંપનીને વેચવી ના જોઈએ. અત્યારે એ કંપનીઓની અંદર જે કાંઈ બિઝનેસ રહ્યા એ ઠપ નથી થયા, પણ હાલની દ્રષ્ટિએ જે પરિસ્થિતિ ઊભી ટ્રમ્પ દ્વારા કરવામાં આવી છે કે એને લઈને જે પ્રેશર આપણી ગવર્મેન્ટમાં આપવામાં આવ્યું છે કે એને જોઈએ છે જે ટ્રમ્પ દ્વારા જે ડેરી ઉદ્યોગ અને એગ્રીકલ્ચરના જે ક્ષેત્રે પ્રોડક્શન કરતી જે કંપનીઓ છે એના ઉપર એને ઇન્ડિયાની અંદર પણ ઇન્વેસ્ટમેન્ટ કરવું છે અને એમને મળતી એના પ્રોડક્ટ્સ છે એની ઉપર એને ફાયદો પણ જોઈએ છે. પણ આપણી ગવર્મેન્ટ એના ક્ષેત્રે પણ કોઈ પણ પ્રકારની બાંધછોડ કરવા માંગતી નથી. એટલે આ વસ્તુ એક ધ્યાને લઈને આવનારા સમયની અંદર ગવર્મેન્ટ, આપણી ગવર્મેન્ટ દ્વારા અને ટ્રમ્પ દ્વારા કેવા સ્ટેટમેન્ટો આવે છે કે એના ઉપર આપણું માર્કેટ રિએક્શન આપતું જોવા મળે. આની પહેલાંના પણ અગાઉના વિડીયોની અંદર પણ મેં કહ્યું હતું, આ શાંતિનો માહોલ છે, પણ એ આવનારા સમયની અંદર આ મહિનાના એન્ડમાં, આ જ દિવસોમાં જ્યારે ડેડલાઇન પૂર્ણ છે કે જ્યારથી ટ્રમ્પ ટેરિફનો સમયગાળો શરૂ થાય છે કે એ આપણને જોવા મળી શકે. એટલે કે આ અલગ અલગ સ્ટેટમેન્ટો ઉપર માર્કેટ ઘણી વખત ઉપરના મૂવ ઉપર જોવા મળતું હોય કે ક્યારેક નીચે પણ જોવા મળતું હોય. પણ એવા માહોલથી ધ્યાનમાં લઈને કોઈ પણ કંપનીને તમે પસંદ કરતા હોય તો સારા એવા નંબર રજૂ કરતો હોય, એની સાથે ડોમેસ્ટિક રહીને બિઝનેસ કરતી હોય કે ડેટા સેન્ટર હોય, એઆઈ ક્લાઉડ ક્ષેત્રે હોય કે પ્રાઇવેટ ક્લાઉડ કયો કે પછી સુપર કોમ્પ્યુટિંગ ક્ષેત્રે કરતી કામ કરતી. કારણ કે આજે ટેકનોલોજી બેઝ ઉપર હું જે વાત કરી રહ્યો છું, આવનારા સમયની અંદર જે વધનાર કે એ ક્ષેત્રની અંદર સારો એવો જમ્પ આવી શકે છે. કારણ કે જે રીતે ડિફેન્સની અંદર સુપર કોમ્પ્યુટરની કામગીરી જરૂર હોય કે પછી એરોસ્પેસ ક્ષેત્રે પણ કોઈ પણ સુપર કોમ્પ્યુટરની જરૂર હોય તો એવા ક્ષેત્રની કામ કરતી કંપની નેટવેબ ટેકનોલોજી, કે જે ટેકનોલોજી નેટવેબ ટેકનોલોજી કંપની છે જે એ super computing A I system enterprise સાથે ડેટા સેન્ટર, પ્રાઇવેટ ક્લાઉડ અને હાઈ પરફોર્મન્સ સ્ટોરેજ અને સોફ્ટવેર સર્વિસ બેઝ અલગ અલગ ક્ષેત્રની અંદર કામ કરી રહી છે. કે આ જે ટેકનોલોજી છે આવનારા સમયની અંદર નવી રીતની ગ્રો થઈ શકે. આ બધી જ ટેકનોલોજી છે એ નવી છે અને આવનારા સમયમાં એ એની ડિમાન્ડ સારી એવી વધી શકે એમ છે. જો તો તમે કોઈ પણ વસ્તુને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય મિત્રો, ધ્યાનથી ઇન્વેસ્ટમેન્ટ કરજો, કારણ કે જે રીતે કોનિકના કોનિકાના કેમેરા પણ આવનારા સમયની અંદર એટલા ડાઉન થયા છે, તો જો તમે નોકિયાની કંપનીની અંદર IT ક્ષેત્રની કંપનીને પસંદ કરીને જો ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે તો એ પણ ટેકનોલોજી અત્યારે આગળ નથી વધી શકે. કહેવાનો મિનિંગ એ છે કે બેડરેસ્ટ રહીને જે ટેકનોલોજીનો આવનારા સમયની અંદર ઉપયોગ નથી તો એક ટેકનોલોજીમાં તમે રહીને તમારું ઇન્વેસ્ટમેન્ટ ના કરો. કે જે ટેકનોલોજી છે આવનારા સમયની અંદર નવી ટેકનોલોજી છે એને ધ્યાનમાં લઈને ઇન્વેસ્ટમેન્ટ કરશો. અને બીજો એક પોઈન્ટ અત્યારે દેખાઈ રહ્યો હોય તો કે જે એક્સપોર્ટ કરી રહી કંપની છે એનાથી થોડુંક સાવચેત રહેજો. તમારું ઇન્વેસ્ટમેન્ટ હોય, નબળી કંપની હોય તો એને ધ્યાનમાં લેજો. પણ આજે જે આ વાત કરીએ છીએ નેટવેબ ટેકનોલોજી, કે એ કંપનીના કન્ટિન્યુ નવ ક્વાર્ટર એટલે બે હજાર ત્રેવીસથી એ માર્કેટની અંદર આવેલી છે. કન્ટિન્યુ નવ ક્વાર્ટરથી આ કંપનીનો ગ્રોથ સારો સારો જોવા મળ્યો છે. એઆઈ ગ્રોથ જોશો તો સાત ટકાનો ગ્રોથ હતો, એનો અત્યારે પંદર ટકાનો ગ્રો કરી કે આજના દિવસે એક શેરની અંદર બાર ટકાથી વધારે જમ્પ જોવા મળ્યો છે. યર વાય ઓન વાય જોશો મિત્રો તો ચાલીસ ટકાનો કન્ટિન્યુ ગ્રોથ આ કંપની દર્શાવી રહી છે. ઓલ ઓવર રિઝલ્ટની દ્રષ્ટિએ આપણે જોઈએ તો મિત્રો, જૂન બે હજાર ચોવીસની અંદર આ કંપની એકસો ઓગણપચાસ કરોડનો સેલ્સ કરતી હતી. યર ઓન યર જોશો તો જૂન બે હજાર પચીસની અંદર એનો સેલ્સ એકસો ઓગણપચાસથી ત્રણસો એક થયેલો છે, પણ એની સામે પ્રોફિટ જોશો તો પંદર કરોડનો પ્રોફિટ સીધો ડબલ થઈને ત્રીસ કરોડનો થયો છે. આજના દિવસે એ શેરની અંદર આઠથી બાર ટકાની તેજી પણ જોવા મળી રહી છે. બીજી વસ્તુ એમ જો તો ક્વાર્ટરલી જોશો તો માર્ચ બે હજાર પચીસની અંદર ચારસો પંદરનો સેલ્સ હતો, એની સામે એ તેતાલીસ કરોડનો પ્રોફિટ કર્યો હતો. એટલે એ ક્વાર્ટરલી આ ડાઉન છે, પણ જે લોંગ ટર્મ માટે વિચારતા હોય એવા ઇન્વેસ્ટરો માટે વાય ઓન વાય તો નંબર આપણે ધ્યાનમાં રાખવા જોઈએ. બીજી વસ્તુ વાત કરીએ કે આ ટેકનોલોજી ક્ષેત્રની કંપની છે તો આ કંપનીની પાસે કેટલું રિઝર્વ છે, જે કંઈ પેરામીટર્સ છે એ લાગુ પડે છે એની વિશે વાત કરીએ તો રિઝર્વ કંપની પાસે પાંચસો ને ઓગણીસ કરોડનું છે. રિટર્ન ઓન ઇક્વિટીની વાત કરીએ મિત્રો તો ત્રેવીસ પોઈન્ટ નેવુંનું આરઓસી આરઓઈ છે અને રિટર્ન ઓન કેપિટલ એમ્પ્લોયની વાત કરીએ આરઓસી કે જે બત્રીસ પોઈન્ટ ચાલીસનું જોવા મળે છે. પીઈની દ્રષ્ટિએ, વેલ્યુએશનની દ્રષ્ટિએ જોશો તો આ કંપની મોંઘી છે, પણ જ્યારે આવી રીતે અનસર્ટેનિટી નો માહોલ, અલગ અલગ સ્ટેટમેન્ટ જોવા મળતા હોય ત્યારે આવી બધી કંપનીઓને એક નોટ ડાઉન કરી વોચ લિસ્ટમાં ધ્યાનમાં રાખવી જોઈએ. જ્યારે પણ તમને મોકો મળે ત્યારે આવી બધી જ કંપનીઓને તમારે એના એનાલિસિસ તમારી રીતે કરવું જોઈએ. હું મારી રીતે મારા દ્રષ્ટિએ જે પણ કંપની અત્યારે વિડીયોમાં અલગ અલગ વિડીયોમાં રજૂ કરું છું એ એક ગાઈડન્સ એટલે કે એક એજ્યુકેશન પર્પઝ માટે જ કે આ કંપનીઓને તમે ધ્યાનમાં રાખો કે આ કંપની આવનારા સમયની અંદર સારું કામ કરી શકે છે. માર્કેટ કેપની દ્રષ્ટિએ જોશો તો મિત્રો બાર હજાર પાંચસો કરોડની કંપની છે, એટલે કે મિડ કેપ કહી શકીએ એવી કંપની છે. બીજું કે પ્રમોટરોના હોલ્ડિંગ વિશે જોઈએ તો એકોતેર ટકાનું નેટવેબ ટેકનોલોજીના પ્રમોટરોનું હોલ્ડિંગ જોવા મળ્યું છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ નવ પોઈન્ટ ચોપન, હાલની દ્રષ્ટિએ જે ડેટા છે એની મુજબ વાત કરું છું. ડીઆઈનું હોલ્ડિંગ છે ચાર પોઈન્ટ ત્રેવીસનું જોવા મળે છે અને પબ્લિક જે છે એ પંદર પોઈન્ટ વીસનું હોલ્ડિંગ ધરાવી રહી છે. એક નવી જ ટેકનોલોજી ક્ષેત્રની આ કંપની છે કે જો તમે એવું વિચારતા હોય કે અત્યારે હું ટુ જી મોબાઈલ લઈ લઉં અને થ્રીજી મોબાઈલ લઈ લઉં તો શું આ ટેકનોલોજીની સાથે આપણે કામ કરી ન શકીએ? અને જો એવી જ રીતના રોકાણ માટે વિચારતા હોય કે કોઈ કંપની આવનારા સમયની અંદર સારો એવો ગ્રો થઈ શકે એવી કંપની હોય તો એવી કંપની મારે રોકાણ કરવું છે, તો આ એક કંપની એવી છે કે જે એઆઈ બેઝ પર કામ કરે છે, ડેટા સેન્ટર પર કામ કરે છે, હાઈ કોમ્પ્યુટિંગ અને સુપર કોમ્પ્યુટિંગ ક્ષેત્રે પણ કામ કરે છે. એટલા માટે કે આવનારા સમયની અંદર જેમ ડિફેન્સ ક્ષેત્રે કે એરો એરો એરોનોટિક્સ કે વાત કરીએ કે એરોસ્પેસ વિશે કે જે રીતે બહોળો ગ્રોથ આપણો ઇન્ડિયાનો જોવા મળી રહ્યો છે, તો આ બધી કંપની આ કંપનીને સારો એવો નફો મળી શકે છે. ઓલ ઓવર મારી દ્રષ્ટિએ આ કંપની એક લાંબા ગાળા માટે, લોંગ ટર્મ માટે ઇન્વેસ્ટમેન્ટ માટે વિચારી શકાય કે કોઈ પણ રીતની ભલામણ આ કંપનીમાં મારી તરફથી છે ને કે આપ રોકાણ કરો, પણ ઓલ ઓવર મારા વ્યૂ પ્રમાણે આ કંપની એક સારું કરી કામ કરી શકે એમ છે કે એનો બિઝનેસ સારો એવો ગ્રો થઈ શકે એમ છે.
એ રીતે તમે ધ્યાનમાં રાખી શકો છો. એન્ડ સુધી વિડીયો જોયો છે તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, ફ્રી ઓફ વાળું કામ છે. Thank you.